चलिए, हम लोग जीत रहे हैं, बहुत शुभकामनाएं आप लोगों को। बदलाव होगा, बदलाव होगा,
Bihar વિધાનસભાની ચૂંટણીના પરિણામનો આજનો દિવસ અને આજના દિવસે બહુ જ બધા સમાચારો એકસાથે આવતા રહેશે. અત્યારે શરૂઆતી જે રૂઝાન છે એ શું કહી રહ્યા છે, કયો પક્ષ આગળ છે, કયો પક્ષ પાછળ છે, કોણ કોને પછાડી રહ્યું છે એ વિષય પર વાત કરવી છે. સાથે જ બિહારમાં કેવી તૈયારીઓ જીતની અત્યારથી થવા લાગી છે એની પણ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. Bihar વિધાનસભાની 243 બેઠકો માટે મતગણતરી ચાલી રહી છે. પહેલા પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવી, ત્યારબાદ ઈવીએમ ખોલવામાં આવ્યા. શરૂઆતના વલણો દર્શાવે છે કે NDA 120 બેઠક પર આગળ છે, મહાગઠબંધન જે છે એ 54 બેઠકો પર આગળ છે અને પ્રશાંત કિશોરની જે પાર્ટી છે એ પણ એકાદ બે બેઠક પર આગળ છે. સાથે જ અન્ય પક્ષો જે છે એ પણ એક બે બેઠક પર આગળ છે. એટલે અત્યારે શરૂઆતી રૂઝાનમાં ભલે NDA આગળ હોય, શરૂઆતમાં જે બતાવતા હોય એ ધીરે ધીરે અમુક ઈવીએમ ખુલ્યા પછી, અમુક વિસ્તારના ઈવીએમ ખુલ્યા પછી બહુ જ બધું બદલાઈ જતું હોય છે, સ્વાભાવિક હોય છે. NDAની સરકાર તો એક્ઝિટ પોલમાં પણ બની ગઈ હતી, શરૂઆતના રૂઝાનમાં પણ NDAની સરકાર બનતી અત્યારે દેખાઈ રહી છે. હવે કેટલા રૂઝાનો ક્યારે બદલાશે ખબર નથી, પણ બિહારમાં અત્યારે જીતની તૈયારીઓ ઓલરેડી કરી દેવામાં આવી છે. ગઈકાલથી જ બહુ જ બધા લોકોએ મીઠાઈ બનાવવાની શરૂઆત કરી દીધી હતી. બહુ નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી છે, એટલે નેતાઓએ કેમ Bihar એ જીતી શકે છે એની વાત કરી છે, એમનો પક્ષ કેમ આગળ છે અને આ ઇલેક્શનના રિઝલ્ટ એ કેટલા રસપ્રદ રહેવાના છે એની વાત કરી છે. તો પહેલા બિહારથી જે નેતાઓની પ્રતિક્રિયા સામે આવી છે, જે દ્રશ્ય સામે આવ્યા છે તેના પર કરીએ નજર.
और किस आशा के साथ है?
Bihar की उम्मीद और आशा के साथ Bihar बदलाव की ओर अग्रसर है। दोपहर बाद तक सारी चीजें स्पष्ट हो जाएंगी। बदलाव तेजस्वी जी के नेतृत्व में महागठबंधन की सरकार।
दिल्ली से आकर आप पटना बैठे हुए हैं, आपके ज्यादातर लीडर, कांग्रेस के ज्यादातर लीडर पटना आकर बैठे हुए हैं, तैयारियां जोरों पर दोनों खेमे में है, तो क्या यह माना जाए कि आप लोग भी एग्जिट पोल से इतर एक अलग उम्मीद के सहारे हैं?
नहीं, एग्जिट पोल को तो मैं सीधे मानता हूं, ये पूंजी का खेल है, बाजार का खेल है और शहनशाह का खेल है, जिसमें शहन और शाह के बीच में एक हाइफन ले लीजिए, ये उनका खेल है, हम वो खेल नहीं खेलते।
12 बजे तक पिक्चर साफ।
दोपहर तक सारी चीजें स्पष्ट, Bihar बदलाव की ओर अग्रसर।
जीत होने वाली है। अरे बाहर क्या, चलिए हम लोग जीत रहे हैं, बहुत शुभकामनाएं आप लोगों को। बदलाव होगा, बदलाव होगा, बदलाव होने जा रहा है, बदलाव होने जा रहा है। चलिए, सरकार बना रहे हैं। चलिए।
2020ની વિધાનસભામાં 11 બેઠકો પર જીત અને હારનું અંતર માત્ર 1000ની આસપાસ હતું. આ વખતે પણ જંગ એટલે રસપ્રદ રહેવાની છે, કારણ કે મહાગઠબંધન, NDA અને એના સિવાય પ્રશાંત કિશોરની પાર્ટી પણ છે, બીજી તેજુભૈયાની પણ પાર્ટી છે, એટલે આ બધી પક્ષો પણ કોના વોટ કાપે છે જોવાનું રહ્યું. 11 બેઠકો પર અંતર 2000થી ઓછું, બીજા બેઠકો પર 1000 2000નું અંતર હોય, એટલે 22 એવી બેઠકો હતી કે જ્યાં ખૂબ ઓછા માર્જિનથી લોકો જીત્યા હતા. બૂથના પરિણામો એ બધું જ ફેરવી નાખે છે. છેલ્લી ઘડીએ કોઈ બૂથમાંથી જો વધારે મત નીકળી ગયા તો પછી એ પક્ષ અને એ વિધાનસભા એ જીતી જતા હોય છે. જોકે 11મી નવેમ્બરના બીજા તબક્કાના મતગણતરી પછી તરત જ એક્ઝિટ પોલ પણ આવી ગયા હતા. એ એક્ઝિટ પોલ તો સ્પષ્ટપણે એવું બતાવતા હતા, એમનું અનુમાન એવું હતું કે NDAની સરકાર બની રહી છે, મહાગઠબંધન ભારે એમને પછાડી અને NDAના ઉપર ભારે પડી રહી છે. જોકે અત્યારના રૂઝાન કંઈક અલગ કહી રહ્યા છે. રૂઝાન જે કહી રહ્યા છે એ ધીરે ધીરે બદલાઈ પણ જશે અને હવે મહાગઠબંધનની સરકાર બને છે કે પછી NDAની બને છે એ પણ જોવાનું છે. બિહારના લોકો માટે શું? કારણ કે બિહારની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ આટલા વર્ષોથી નીતિશ કુમાર ત્યાંના સીએમ રહી ચૂક્યા છે અને એના પછી પણ આજે પણ તમે બિહારમાં જાઓ તો અમુક સમસ્યાઓ ત્યાંની ત્યાં જ છે. બેરોજગારી પર હજુ પણ લોકો એટલા જ પરેશાન છે, બીજી જીવન જરૂરી સામાન્ય વસ્તુઓ માટે પણ એટલા જ પરેશાન છે. તો કોનું બિહાર આજે અને કોની હાર એ જોવાનું રહ્યું. થોડાક જ કલાકોમાં એ બધું જ ખબર પડશે. તમને શું લાગે છે, બિહાર કોણ જીતી રહ્યું છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.